નમસ્કાર ખેડૂત મિત્રો, નિગમ બીજ પ્રાઇવેટ લિમિટેડ જુનાગઢ વતી હું દિલીપ ગોથરી આપનું ફરી વખત સ્વાગત કરું છું. આજે અમે આવી પહોંચ્યા છીએ માખણીયા ગામની અંદર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ત્યાંના પ્રગતિશીલ ખેડૂત છે. તો કાકા, આખું નામ આપો તમારું.
ભૂપતભાઈ સુચીભાઈ બારિયા.
ભૂપતભાઈ સવજીભાઈ બારૈયા. તમે નિગમ બીજના છ નંબરના તલ વાવેલા છે, તો તલ તમને પહેલા તો કેવા લાગી ગયા?
બહુ સારા લાગ્યા. હાવ નજીકથી બે બે આંગળ એક એક ઇંચના વેળે ઘાટા બેઠેલા છે.
એક એક ઇંચના વેળે ઘાટ અંતરે ઘાટા બેઠેલા છે,
અંતરે પાંચ પાંચ છ છ નો ચક્કર છે.
બરાબર. તો સાથે આપણે નિગમના નિગમ કંપનીના ડિસ્ટ્રીબ્યુટર પણ આપણી જોડે છે, Rajaram agro Khushalbhai, marketing yard Talaja એમની દુકાન છે એક્ઝેક્ટ એમની સામે સામે. તો એમની સાથે પણ વાતચીત કરીશું. ખુશાલભાઈ, તમને આ છ નંબરની વેરાયટી કેવી લાગી?
છ નંબરની સાહેબ આ જે નિગમ બીજની જે વેરાયટી છે એકદમ સારી છે, એકદમ નીચેથી ઘાટા બેઠા છે અને ચક્કરમાં બેઠા છે. પાંચ પાંચ છ છ છ છ ના ઓલામાં ચક્કરમાં બેઠેલા છે અને એકદમ નજીક છે. અને આજે એના ઘાટા છે એ પણ મોટા છે. એટલે બીજા ખેડૂતોને જો કોઈને કરવી હોય તો ખૂબ સરસ વેરાયટી છે.
આપણે ખેડૂતને પણ પૂછ્યા, આમાં તમારે સુકારાનો પ્રશ્ન કેવો આવ્યો?
એક નામનો નહીં,
નામનો નહીં. અને જર્મિનેશન કેવું આવ્યું હતું?
બહુ સારું, બહુ બહુ બહુ.
ખૂબ જ સારું જર્મિનેશન આવ્યું. તો આવનારા સમયમાં તમે ખેડૂત મિત્રોને શું સંદેશો આપવા માંગો છો?
બસ આ જ તલ કરે, બીજાનો.
છ નંબર ગુજરાત છ જે નિગમ બીજના આવે છે એ તલ વવાય. ખુશાલભાઈ, તમે પણ શું ખેડૂતોને કહેવા માંગો છો?
ખેડૂતોને સો ટકા કહીએ છીએ કે આ નિગમ બીજના જે છ નંબરના તલ છે એ ખૂબ સારી વેરાયટી છે, ઉત્પાદન સારું આપશે, તો ખેડૂતોને ભલામણ છે, વાવો.
ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો.